હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે તીખી રોટલીની એકદમ નવી રેસિપી બનાવવા જઈ રહ્યા છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. તો અહીંયા મેં તીખી રોટલી ત્રણ જેવી લીધી છે અને હવે આપણે આ રીતે કટિંગ કરી લેશું. ડાયમંડ શેપમાં અહીંયા હું કટિંગ કરી રહી છું. તમારે એ રીતે કટિંગ ના કરવું હોય, ન સીધી રીતે કટિંગ કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો અહીંયા આપણે ડાયમંડ શેપમાં કટિંગ કરી લીધું છે. હવે આપણે રોટલીને ડીશમાં મૂકી દઈશું. ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું અને તેલ એડ કરી લેશું. ત્રણ પાવલી જેટલું આપણે તેલ એડ કરશું. રાઈ એડ કરી લેશું. હલ્દી પાવડર એક ટીસ્પૂન એડ કરી લેશું. ડુંગળી સુધારેલી એડ કરી લેશું. લસણની કળિયું છે એ આખી જ આપણે એડ કરી લેશું. લીલા મરચાં છે એ પણ આપણે સુધારીને લીધા છે, એ પણ એડ કરી લેશું. આ બધી જ વસ્તુને આપણે પાંચ મિનિટ સુધી આ રીતે જ કૂક કરવાની છે અને આ રીતે આપણે ચલાવતા રહીશું, જેથી સરસ ડુંગળી કૂક થઈ જશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. તો આપણે મીઠા લીમડાના પાન પણ એડ કરી લેશું. મીઠા લીમડાના પાનનો ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે, તો મીઠા લીમડાના પાન જરૂરથી એડ કરજો. લસણની ચટણી એડ કરી લેશું. આદુ, મરચાં અને લસણ ત્રણેય વસ્તુને આપણે ખાંડીને ચટણી બનાવી લીધી છે, તે એડ કરી લેશું. આનો પણ બહુ જ સરસ એવો ટેસ્ટ આવે છે. બધું બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે જે રોટલી કટિંગ કરીને રાખી છે તે એડ કરી લેશું. તમારી પાસે સાદી રોટલી હોય તો તમે સાદી પણ એડ કરી શકો છો. અહીંયા મારી પાસે તીખી રોટલી હતી તો મેં તીખી રોટલીનો જ આ નાસ્તો બનાવી રહી છું.
તો બરાબર મિક્સ કરીને ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરી લેશું, એક ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી લેશું. લાલ મરચું પાવડર આપણે પહેલાં પણ એકવાર એડ કર્યું છે, એટલા માટે આપણે ફરીથી ઓછું એડ કરશું. હવે આપણે પાણી એડ કરી લેશું. પાણી તમારે ના એડ કરવું હોય તો તમે એકલી છાશમાં પણ આ બનાવી શકો છો. અહીંયા હું થોડું પાણી અને છાશ બંને વસ્તુ મિક્સ કરીને એડ કરી રહી છું. પહેલાં પાણી એડ કર્યું, પછી આપણે છાશ એડ કરી. તમે દહીં પણ એડ કરી શકો છો, દહીંનો પણ મસ્ત એવો ફ્લેવર આવે છે. મારી પાસે દહીં નહોતું એટલા માટે મેં છાશ એડ કરી છે. વધારે ખાટું ના થાય એટલા માટે આપણે પાણી ને છાશ બંને વસ્તુ એડ કરી છે. હવે સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. એક ટીસ્પૂન ખાંડ એડ કરી લેશું, જેથી છાશની જોડે મેન્ટેન થાય અને ટેસ્ટ એકદમ સરસ ચટપટો આવે. બરાબર મિક્સ કરી લેશું. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવાની પણ બહુ મજા આવે છે. એક ટાઈમનું શાક પણ બચી જાય છે અને રોટલી આપણી જે વધેલી હોય છે તે પણ ઉપયોગમાં આવી જાય છે. તો આ રેસીપી તમને કેવી લાગે એ મને કમેન્ટ કરીને જણાવજો. તમે વિડીયો ક્યાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરીને જણાવજો. અને મારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે. તો આ રોટલીને શાકને આપણે થોડીવાર આ રીતે કૂક થવા દેશું. પાણી બધું બળશે અને થોડીવાર રોટલી આ રીતે કૂક થશે તો એકદમ સોફ્ટ થઈ જશે. તો આપણે વચ્ચે વચ્ચે ચલાવતું રહેવાનું છે, જેથી નીચે ચોંટે નહીં. તો તમે જોઈ શકો છો કે પાણી એકદમ ઓછું થઈ ગયું છે અને આપણું શાક આ બનીને તૈયાર થઈ ગયું છે. તીખી રોટલીનું શાક તમને કેવું લાગે છે મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જેને જેને ભાવતું હોય એ પણ કમેન્ટ કરીને જણાવજો અને એકવાર આ રીતે ટ્રાય કરજો, તમને બહુ જ પસંદ આવશે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તો આપણું આ તીખી રોટલીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, સર્વ કરવા માટે રેડી છે. ગરમા ગરમ ખાવાની પણ બહુ મજા આવે છે. દાળ ઢોકળીને પણ ભૂલી જાઓ એવું આ શાક બનીને તૈયાર થાય છે.
તો આપણું આ શાક તૈયાર છે. વિડીયો ગમ્યો હોય લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. Thank you for watching. Bye.